પિઝાથી લઈ પ્રોટીન પાવડર તેમજ સૂપ, શાક અને અથાણામાં વપરાતા મશરૂમનું માતબર ઉત્પાદન વર્ષાબેન આલોકે અમદાવાદ જિલ્લામાં કંટ્રોલ્ડ ફાર્મ યુનિટ લગાવીને શરૂ કર્યું છે. ઉલ્લેખનીય છે કે મશરૂમ એ વનસ્પતિ કે છોડ નથી, તેથી તેને સૂર્યપ્રકાશની જરૂર નથી. મશરૂમ એક ફૂગ છે, સજીવ છે જે ગાઢ જંગલમાં ઉછરે છે. ખાદ્ય મશરૂમ અનેક પોષક તત્વોથી ભરપૂર હોય છે. મશરૂમ ઠંડા ભેજવાળા વાતાવરણમાં જ ઉછરે છે, તેથી આપણે ત્યાં સામાન્ય રીતે તેની ખેતી શક્ય બનતી નથી. જોકે વર્ષાબેને ધોળકામાં આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી ખાસ યુનિટ સ્થાપીને બારેમાસ મશરૂમ ઉગાડવાની ફેસિલિટી વિકસાવી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે તાજેતરમાં વિકસિત ખેતી સંકલ્પ અભિયાનનો શુભારંભ કરાવ્યો છે. આ અભિયાનનો હેતુ ખેડૂતોને આધુનિક ખેત પદ્ધતિઓ અને સમયને અનુરૂપ ટેકનોલોજી વિશે માહિતગાર કરીને ખેત ઉત્પાદનમાં વૃદ્ધિ કરવાનો છે. કંટ્રોલ્ડ એન્વાયરમેન્ટ ફાર્મિંગ એટલે કે નિયંત્રિત વાતાવરણમાં ખેતી કરવાના નિષ્ણાંત વર્ષાબેને બટન મશરૂમની ખેતીના એક તીરથી ઘણા નિશાન સાધ્યા છે. ખાસ તો ફ્યુચરિસ્ટિક ફાર્મિંગ, વિકસિત ખેતીની આગવી કેડી કંડારી છે. વર્ષાબેન આલોક પહેલા બેન્કિંગ વ્યવસાયમાં હતા. અમદાવાદ અને મુંબઈમાં વિવિધ બેન્કોમાં તેમણે નોકરી કરી છે. વર્ષાબેન કંટ્રોલ્ડ એન્વાયરમેન્ટ ફાર્મિંગમાં પીએચડીની ડિગ્રી ધરાવે છે. તેમણે આઈઆઈએમ અમદાવાદમાંથી ફૂડ એન્ડ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટનો અભ્યાસ પણ કર્યો છે. ઉત્તરાખંડના વતની વર્ષાબેનને આધુનિક અને નવીનતમ ખેતી પ્રત્યે રુચિ હોવાથી તેમણે બેન્કરમાંથી ફાર્મર બનવાનો નિર્ણય લીધો હતો. વર્ષાબેને જણાવ્યું કે ગુજરાતમાં ઇઝ ઓફ બિઝનેસની જેમ ઇઝ ઓફ ફાર્મિંગ પણ છે. કાયદો વ્યવસ્થાની ઉત્તમ સ્થિતિ અને વ્યવસાય કરવા માટેની વિશાળ તકોની ઉપલબ્ધિના કારણે એક મહિલા તરીકે મેં મશરૂમની ખેતી માટે ગુજરાત અને તેમાંય અમદાવાદની પસંદગી કરી અને 2 વર્ષ પહેલાં ધોળકામાં મશરૂમની ખેતી માટે કંટ્રોલ્ડ એન્વાયરમેન્ટ ફાર્મ યુનિટ સ્થાપ્યું છે. અમદાવાદ બાગાયત નિયામક કચેરીના માર્ગદર્શન મુજબ વર્ષાબેને ધોળકામાં જે આધુનિક ફેસિલિટી વિકસાવી છે તેમાં કુલિંગ પ્લાન્ટ લગાવી ખૂબ જ ઠંડા વાતાવરણમાં મશરૂમ ઉગાડાય છે. 2 માળ ઊંચા લોખંડના રેક પરની ક્રમબદ્ધ પાટલીઓ ઉપર પ્લાસ્ટિકના થેલામાં કમ્પોસ્ટ ભરીને જર્મિનેશન પ્રક્રિયા દ્વારા મશરૂમ ઉગાડવામાં આવે છે. વર્ષાબેનના જણાવ્યા મુજબ યુનિટમાં લોખંડના આવા 8 રેક બનાવવામાં આવ્યા છે, જે વર્ષે લગભગ 250 ટન મશરૂમનું ઉત્પાદન કરે છે, એટલે કે મહિને 20થી 25 ટન મશરૂમ અહીંયા ઉગે છે. જો આટલા મશરૂમ જમીન ઉપર ઉગાડવામાં આવે તો ઓછામાં ઓછી 1 એકર જમીનની જરૂર પડે, પરંતુ વર્ષાબેન આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી સીમિત જગ્યામાં પ્લાન્ટ લગાવી મશરૂમનો માતબર પાક મેળવી રહ્યા છે.
માત્ર એટલું જ નહીં, આ વ્યવસાય થકી વર્ષાબેન ધોળકા પંથકની 40 મહિલાઓ સહિત 50 લોકોને નિયમિત રોજગારી આપી રહ્યા છે. મશરૂમના ઉછેર માટે માટી નહીં, કમ્પોસ્ટનો ઉપયોગ થાય છે. આ કમ્પોસ્ટ ઘઉં તેમજ અન્ય ધાનની પરાળમાંથી બનાવવામાં આવે છે. ખેતરમાં પાક લણી લીધા પછી જે પરાળ વધે છે તે મશરૂમની ખેતી માટે ઉપયોગી છે. ધોળકાના યુનિટમાં આ મશરૂમને કાપીને પ્લાસ્ટિકના ડબ્બામાં પેક કરી લેવામાં આવે છે. મોટાભાગના મશરૂમ ફાર્મા કંપનીને દવા અને પ્રોટીન પાવડર બનાવવા માટે આપવામાં આવે છે. વર્ષાબેનને આ સમગ્ર યુનિટના નિર્માણમાં માર્ગદર્શન આપનારા બાગાયત અધિકારી શ્રી લાલજી ચૌધરી જણાવે છે કે કંટ્રોલ્ડ એન્વાયરમેન્ટ ફાર્મિંગમાં એક્ઝોટિક ફ્રૂટ, વેજીટેબલ્સ અને ડ્રાયફ્રૂટ પણ ઉગાડી શકાય છે. વર્ષાબેન આલોકે ફ્યુચરિસ્ટિક ફાર્મિંગનું જે સાહસ કર્યું છે તે ગુજરાતના લાખો ખેડૂતોને આધુનિક વિકસિત ખેતી કરવા માટેની પ્રેરણા પૂરી પાડશે.
मैं यहाँ पर काफ़ी सालों से काम कर रही हूँ, लेकिन प्रोडक्शन यूनिट जो है वो मेरी अभी एक साल ही कंप्लीट हुआ है और इस एक साल में हम करीब 40 से 50 फैमिलीज़, लेडीज़ मिलकर के हमारे आसपास के गांव से हम 40 से 50 घरों का सारा का सारा इकोनॉमिक्स हेल्प कर रहे हैं। Around 40 to 50 women, they are working with me. Sir, इसकी demand all over Gujarat, whether it is Ahmedabad, Surat, Baroda और बाकी की सिटीज़ एंड पैन इंडिया इसकी काफ़ी डिमांड है। अगर डिमांड की बात करूं तो जहां पर फाइव स्टार्स हैं, जहां पर जिम हैं, जहां पर छोटे रेस्टोरेंट्स हैं, फास्ट फूड चेन्स हैं, जहां पर शादी हैं, जहां केटरर हैं, वहां पर हर जगह पर ये यूज़ होता है। और सबसे बड़ी बात, ये वे प्रोटीन का सेकेंड फॉर्म आया है और ये प्रोटीन्स में क्योंकि बहुत तेज़ है, इसकी बहुत सारी मेडिसिनल न्यूट्रिशनल वैल्यूज़ हैं, इसीलिए इसका पाउडर फॉर्म में भी काफ़ी एक्सपोर्ट होता है। ये प्रोसेसिंग फॉर्म में भी काफ़ी एक्सपोर्ट होता है और कंज्यूम होता है हमारे भारत में। फार्मा कंपनीज भी इसका यूज़ करती हैं क्योंकि ये डायबिटीज़, वेलनेस प्रोडक्ट्स और कैंसर प्रोडक्ट्स में, दवाइयों में, मेडिसिन्स में और काफ़ी सारे सूप्स एंड प्रोटीन्स में बहुत ज़्यादा कामयाबी दे रहा है। I tell you, Gujarat gives me ease of business. Gujarat की महिलाएं मैंने अमूल में देखा है, उसकी स्टोरी बचपन से मैं चेज़ करती आ रही हूँ कि वर्गीस कुरियन सर अकेले आए थे और गुजरात की वुमेन के साथ में कोऑपरेटिव एक मुहिम चालू करी और आज आप सब, हम सब जानते हैं कि वाइट रेवोल्यूशन लाने वाला गुजरात था। इसीलिए मुझे अगर हरित क्रांति लेके आनी है, अगर मुझे फ्यूचर फार्मिंग का कॉन्सेप्ट लेकर के देश को एक नया फार्मिंग का कॉन्सेप्ट देना है, और बिजनेसेस तो बाई प्रोडक्ट हैं, लेकिन एक नई इंडस्ट्री की शुरुआत करनी है जिसमें मैं 25 साल 30 साल आगे फार्मिंग दिखाऊं, जिसमें मैं आने वाली नस्ल कनाडा या ऑस्ट्रेलिया पलायन करके छोटी सी ज़मीन बेच के ना चला जाए वो दिखाऊं, जिसमें फार्मर का बेटा फार्मर बने, AC computer और मोबाइल के अंदर मैं फार्मिंग दे करके आगे बढ़ सकूं, जहां पर औरत अपना घर संभालने के साथ साथ जीडीपी में कंट्रीब्यूशन दे सके और देश को, फार्मर को, 150 करोड़ की आबादी को ना कि मैं सेल्फ सफिशिएंट बनाऊं बट एक्सपोर्ट करने वाली उच्चतर क्वालिटी लेकर के देश को आगे लेकर के जाऊं और हमारे गवर्नमेंट को और हमारी सोसाइटी को एक नया तरीके का कॉन्सेप्ट दूं। इसी के लिए मैंने ये प्लांट यहाँ पर लगाया है, एक प्रोटोटाइप। और जब मैं एक अकेली महिला जो कि गुजरात से हूँ नहीं लेकिन गुजरात की बेटी बन कर के यहाँ काम कर रही हूँ, तो मुझे ऐसा लगता है मेरा देश मेरे ऊपर गर्व करेगा अगर मैं इस इंडस्ट्री को सेटअप करने में अपने सिस्टम की, अपनी सोसाइटी की और अपने नेशन की काम करके, गवर्नमेंट को काम करके कुछ दे पाई। फ्यूचर फार्मिंग में मैं ये एक laboratory cum agricultural growing chamber है जिसमें कि मैं हर तरीके की गरम मसाले, dry fruits, English vegetables and exotic fruits, ये चारों चीज़ें एक साथ प्रोड्यूस कर सकती हूँ। ये एक 1 एकड़ फार्म के जितना प्रोड्यूस कर सके ऐसा एक ग्रोइंग चैम्बर है। इसमें 8 टावर्स हैं ऊपर तक आप देख सकते हैं, जिसके अंदर हम 6 से 8 टन का प्रोडक्शन, जो कि एक 1 एकड़ फार्म का प्रोडक्शन होता है, वो साल में 6 पाक निकाल सकते हैं सर।